પેલા વહેલી જાન જતા ને ટાયર હાથે નહીં કાઢે, એ બરાબર
છે. એલા જાન જતરા, ઉકળા વાહે જા ગાડા જોડ દેવા. દારૂ તે જાન તો વારો.
તમારે આવતા જાન આવે ને
અને દારૂ ઈકા પછી જાન પહોંચી ને, તો દંડવાની તૈયારી આ. માંડવેની પહોંચતા. આ સકરિયાના સોરાના રાજા વાટેલા જાન આમે. એટલે એમનું વર બેડિયાનું આલેલું. તા
હવે છે ને લગ્ન પ્રસંગ
તા એવું કરેલું તે ગાડા પર પાણી રેડવા ગયા. લોટામાં હરણ, ઢેકણીમાં પાણી. તે લોટાના તે પાણી બધું ગાડાના પૈડા પર રેડી દીધું. પછી આપણે કીધું બધા બહાર ગયા. આ લોટો ગંદો રાખો છે ખાવા. લોટામાં હરો હોય. એ બધું ભેળું નાખ્યું. 551 તૈયાર કરી લીધું અમારી પાસે.
ઉધાર એટલે મેકવું જ પડે, કઈ મેકવું પડે. હા, મારો મોડો આજે તે મારે કા દરેક વાગે આવે.
ટાઈમ બગાડે એટલે
એવું થાય. જાન 7 વાગ્યાની કાઢો.
એટલે ઉધારવા માટે એટલે મેલવા પડે.
7 વાગે કાઢો.
બાકી છૂટું પડે નહીં.
અને તૈયાર થતા 8-9 વાગી જાય.
છૂટું ગણાય એમ.
બારે પહોંચે ને.
બરાબર છે, બરાબર.
કે કઈ નહીં એમ, કઈ નહીં કહેતા છે, કઈ નહીં એમ થાય ને.
મોડો આવે ને.
મુદ્દા એટલે મુદ્દા પ્રમાણે દંડ રખાય એમ.
આપણે પણ નહીં મોડા જવાના, સામેલા હગાને મોડા નહીં આવવા દેવાના.
કેવ, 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 દંડ મૂકો તમે. કોઈ બી માણસ આ ડબ્બા સુધારા કરવા માટે કઈ ના કઈ કરવું પડે.
વાત કરતે
આ મારો આમ જે લગ્ન હું આટા વાગે આવતો, અંદર કઈ નહીં આવે.
આને કેટલો દંડ મૂકીએ આપણે બધાથી?
એના તરીકે કશું રાખો ને.
હવે
બીજો છે મુદ્દો તમારે કે લગ્ન પ્રસંગે બાદ કોઈ બી પ્રસંગ હોય, આડે ઘડે કુંડું જ માઇક વગાડવાનું.
આ માઇક વગાડે ને, આ માઇક વગાડે ને, આંધળો પતી જાય પછી.
માપનું વગાડવાનું હોય, બધું સમય પ્રમાણે. હા, બસ એમ. એ કાર્ય કરે ને તાર વગાડવાનું એમ કે, નકર હમો બધા કીધું આવે ત્યાં વગાડવાનું. બાકી ટીપલું બીપલું નહીં વગાડવાનું એમ કે વગાડવાનું.
એ માઇક વાળો પછી પેલું વગાડવાનું નહીં. ગીતા મંદિરે પછી આ બધું બોલે, પેલે આવેલું, પેલું થયું, આમ કર્યું, તે કર્યું, તે માર્યો. એવું બધું બોલે તે પડે ને.